ગુજરાતમાં વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે, જેમાં વિપક્ષ દ્વારા સરકારને વિવિધ સવાલો પણ કરવામાં આવી રહ્યા છે, જેમાં મહત્વપૂર્ણ વિગતોને ધ્યાન રાખીને એના જવાબો પણ આપવામાં આવી રહ્યા છે. સરકારી અને બિન સરકારી માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષકોની 13,013 જગ્યા ખાલી છે. વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાના પ્રશ્ન પર સરકારે જવાબ આપ્યો હતો કે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં 2344 શિક્ષકોની જગ્યા ખાલી છે. એટલે આ મહત્વપૂર્ણ બાબત શિક્ષકોને લઈને સામે આવી છે. શું છે વધુ વિગતો, જે વિધાનસભામાં પ્રશ્નો ઉપાડવામાં આવ્યા છે તે શું હતા, જાણીએ વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં 10,669 શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. સરકારી માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળામાં 671 જ્ઞાન સહાયકની ભરતી કરી છે, જ્યારે બિન સરકારી અનુદાનિત માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં પ્રથમ તબક્કાની 3469 જ્ઞાન સહાયકોની ભરતી કરાઈ છે. વધુમાં કહ્યું છે કે બીજા તબક્કામાં જ્ઞાન સહાયકોની 3071 જગ્યાઓ માટે ભરતી પૂર્ણ કરવામાં આવી છે. ધારાસભ્ય હેમંત ખવાના સવાલ પર સરકારે ગ્રંથપાલની ખાલી જગ્યા અંગેનો જવાબ આપ્યો હતો. રાજ્યની સરકારી શાળાઓમાં ગ્રંથપાલની 16 જગ્યાઓ ખાલી છે. 6 જગ્યાઓ સરકારી શાળાઓમાં ગ્રંથપાલની ભરાયેલ હોવાનું પણ જાણવા મળ્યું છે. સાથોસાથ વહીવટી અનુકૂળતાએ જગ્યા ભરવાનો લેખિતમાં જવાબ આપ્યો છે. કોંગ્રેસે વીજળી ખરીદીને લઈને વિધાનસભામાં વિરોધ નોંધાવ્યો હતો. ખાનગી કંપની દ્વારા સરકાર સામે 2થી 3 ગણા ભાવ વીજળી ખરીદવાનો કોંગ્રેસે આરોપ લગાવ્યો. કોંગ્રેસે ગૃહમાં પૂછવામાં આવેલા પ્રશ્નના જવાબોની માહિતીના આધારે સરકાર પર આરોપ લગાવ્યો. કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ નિવેદન આપી સરકાર પર મોંઘી વીજળી ગુજરાતના લોકોને આપવાનો આરોપ લગાવ્યો છે. સમગ્ર મામલે રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈએ જવાબ આપ્યો. કનુ દેસાઈએ કોંગ્રેસના આરોપોને લઈને જણાવ્યું કે રાજ્યમાં 2002થી 2023 સુધી વીજળીની ખપત 3 ગણી થઈ ગઈ છે. તો રાજ્યમાં 2003માં માથાદીઠ વીજળી વપરાશ 903 યુનિટ હતો, જે 2023માં 2402 યુનિટ થયો છે, જેથી સરકારે બહારથી વીજળી ખરીદવાની ફરજ પડી છે. Bureau report, Gujarat Tak. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.